જંબુસર નગરના ગામવાડી વિસ્તારના વાઘેલા સમાજમાં ગટરો ઉભરાવાથી રહીશો પરેશાન જંબુસર નગરના ગામવાડીમાં ઘણા સમયથી ગટરો યથાવત છે પાલિકા તંત્રને રહીશો દ્વારા વારંવાર રજૂઆતો કરવામાં આવી હોવા છતાં આ પ્રશ્નનું નિરાકરણ આવતું નથી જેને લઈ વાઘેલા સમાજના રહીશોમાં રોષ જોવા મળી રહ્યો છે ગટર ઉભરાવાની સમસ્યાનું નિરાકરણ આવે તેમ રહીશો ઈચ્છી રહે છે જંબુસર નગર પાલિકા તંત્ર દ્વારા નગરને

મારો છોકરો રોજ કમ્પ્લેન નોંધાવા જાય કાદવ ના માણસના માણસો છોકરો ખાવા ગયો એના માણસ અલગ કાદવ ના માણસ બીજા છે આવું બધું બહાના બતાવે કેટલા મહિનાથી આ પ્રોબ્લેમ છે આ તો બે મહિનાથી આખો એપ્રિલ મહિનો ગયો ને આ મહિના પંદર દાડા દોઢ મહિનાથી આવું જ છે અમે રોજ કટર સાફ કરીને બધું કામ ચલાવીએ છીએ બે વર્ષથી ગટર ઉભરાય કોઈ લીધું નહીં કારવાય બધા જોઈને મેમો કરે તમારું નામ સના સુમા અને કયા ઇલાકા મા સમય થી જે આ ગટરોનું પાણી ઉભરાય છે પાંચ ચાર મહિના થયા એવડાતા પણ હાથ કરતા નથી તો તમે નગરપાલિકામાં કઈ રજૂ રજી આપેલીસ અરજી આપેલી હરિયા મારીને ચાલ્યા કરે હરિયા માર્યા પછી भाई बाप चाइला कर खाई जैसा था साफ करतात था